હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા વ્લોગમાં. અને શરૂઆત આજે મેં કરી જો, અને શરૂઆતે જમતા જમતા કરી.
અરે વાહ રે વાહ,
હાલો બધા જમવા. જો બટેકાનું શાક, રોટલી, દાળ, ભાત, પાપડ, છાશ.
અરે વાહ, તો લઈ લ્યો. હજી ભાણામાં કેમ બધું નથી?
પેલા શાક રોટલી ખાવાની.
હા,
શાક રોટલી એક રોટલી પતી જાય, આ હજી પછી બીજી ખાવી હોય તો ખાવાની, ન ખાવી હોય તો ઈચ્છા પ્રમાણે એમ. પછી થોડાક દાળ ભાત ખાવાના. દરરોજનું મારું ફિક્સ થઈ ગયું આશીષ.
બપોરનું મેનુ ફિક્સ.
હા, બપોરનું ફિક્સ. અને જો આજે હેર વોશ કરવાના તો કાલે તેલ નાખ્યું હતું ને, તો પછી મારે તેલ હાલે નહીં પાછું, ખબર હે, કારણ કે મારે બીજા શૂટ કરવાના હોય ને એમાં વાળ પછી ચપચપિયા થઈ જાય.
હમ.
હા, એટલે અત્યારે થોડુંક હિંમત કરી લીધી બપોરે.
<laughs>
સવારે તો હિંમત ન જ થાય કોઈને.
હવારમાં અત્યારે શિયાળામાં
આવડા મોટા વાળ હુકાય નહીં, પછી મારે ક્યાં એને લઈને ફરવા.
ના ના, ટાઈટ ચડી જાય અત્યારે શિયાળામાં. હવાર હવારમાં તને
હા, અને પછી શરદી ને એવું થાય ને તો હું શું કરું ખબર હે? બપોરે જ ધોવાનું રાખું વધારે પડતું.
બપોરે જ સારું પડે.
અને આજે અમુક માણસ છે ને તમને ફેસ નહીં બતાવે, કારણ કે હજી નાયા નથી, હવે વારો આવ્યો એ નાવાનો.
એમાં શું હોય કે અમુક માણસ અત્યારે હજી છે ને વધારે પડતો હેન્ડસમ લાગે છે અત્યારે, એટલે બતાવાય નહીં ને.
હા, પછી ખોટું ઓલું લાગે કા નજર ન લાગે વળી.
<laughs> હા, પછી મેસેજ આવે ને.
ઓ, આ ઈ વાત સાચી. પછી આશીષ તો ડીએમ આવવા માંડે, ખબર હે ને?
હા હા, એટલે
કાંઈ નહીં, હાલો બધા જમવા. જો અત્યારે જમી લઈ પેલા, અને જમીને આખી રાતના જાગી છે તોય જો આમ જુસ્સો હે ને ફૂલે ફૂલ.
હમ કે ફૂલે ફૂલ હોય જ ને.
તો પછી સવારો સવાર 7 વાગે હુતી હું, પછી 2 કલાક સુતીને પાછી ઉઠી ગયો.
કાંઈ વાંધો
આશીષે કેટલી વચ્ચે 2 કલાકની અંદર કરી હશે, પાછા આશીષે જાગી ગયા.
તો એમ જ હોય ને તાલ.
અચ્છા, મારે આરું ને રમવું તો મેં તો રમો તમ તારે, હવે રમ્યા કરતું મેં કીધું.
<laughs> બધા કે તમે હારું કેવા પેલા શોર્ટ નેમ.
હવે શોર્ટ ને મમ્મી પપ્પાની ઈચ્છા હોય ને કંઈક નિકનેમ રાખવાની, કેમ મારું નિકનેમ હતું, તમારું હતું, તમારું તો પોપટ હતું ને.
હા, મારું નિકનેમ નહોતું, મને આશીષ જ કહેતા. તો કહું, અરે ખાલી કહું,
જાઓ જાઓ, જો આ વ્યુઅર્સ ની સામે જ છે કે આશીષ કેવા ફરી જાય છે.
પણ કહું હું ખાલી પપ્પા કહેતા, પણ ઓમ મોસ્ટ ઓફ વધારે તો એમ પ્યોર નિકનેમ એટલે બધાય મને એ જ નામથી ન બોલાવતા.
કેતા હોય ને એને નિકનેમ કહેવાય આપણી ભાષામાં. ના બધાય નહીં, પણ પોપટ નામ હતું ખરી.
તારે મારું પોપટ નામ રાખવું હોય તો રાખી શકે તું.
એમાં શું થઈ ગયું? એ નામ તો નામ હે.
ના, હવે નથી નામ રાખવું. પછી એમ લાગે આરસી પોપટભાઈ પાછળ લાગે. કોણ કોણ આરસી? ઓલા પોપટભાઈ છોકરો.
હા, તો એમાં શું થઈ ગયું? એટલે મારું નામ હતું, મને એને કુટલી કહેતા, કુટલી. મારા ભાઈ આ કુટલી, ખુશી ખુશલી હોય ને એની જગ્યાએ ખૂમાંથી કુ કરી નાખે, કુટલી.
કુટલી. એ ભાઈ હોય તો એવું કરે છે.
એટલે હું ખાલી જતી કુટલી નો કે નહીં, કુટલી જ પહેલાથી છેલ્લે લગી મને કુટલી કીધું, બોલો. એટલે કઈ વિચિત્ર નામ લાગે.
એ હોય.
હાલો બધા જમી લઈ હવે.
જમી લે, જમી લે.
એક કોમેન્ટ હતી કે તમે આ ઘઉંના પાપડ રહ્યા ને ક્યાંથી મગાવો, અમારે મગાવવા હે મોરબીમાં.
એક કોમેન્ટ તો મોરબીમાં ગઈ ને, એક કોમેન્ટ તો એમ હતી કે અમને યુએસએ મોકલાવાનું પાપડ કી, અમે બીજેથી મગાવી.
ઓહો હો હો, અમે મોરબીથી મગાવી અને મોરબીથી મહેન્દ્રનગરમાં મહેન્દ્રનગરમાં હે ઈ અને અહીંયા કઈ જગ્યાએ છે ને એ ખબર નથી કાંઈ.
અમને નથી ખબર, અમે તો વાય વાય મગાવી લઈ કોકની ને કોકની પાસેથી.
હા, મેં એકવાર પૂછ્યું તું તો કે અમને ખ્યાલ નથી કે કોક.
કે અમે ક્યાં ગયા જઈને એટલે એમને કઈ એટલે લઈ આવી દઈએ કે.
હા, મેં કાશાને પૂછ્યું હતું એક વખત, તો ખબર નથી ક્યાંના હે, પણ બહુ મસ્ત પાપડ હે ઘઉંના. ક્યારેક ક્યારેક શું હોય, અડદના અને ચોખાના ને બધા ખાઈ ખાઈને કંટાળીને તો આ સ્વાદ મજા આવે અને એકદમ પતલા અને મજા આવે એમ. નકર શું હોય, ઘઉંના જાડા હોય ને તો મજા ન આવે, પણ એકદમ મસ્ત પતલા હે આ.
ના ના, એકદમ મસ્તી ના હે.
શરૂઆત છે ને મારાથી મેં કરી દીધી છે. જે આશીષે મને ગિફ્ટ આપી ને એમાં અત્યારે હું શૂટ લઉં છું. ધીમે ધીમે હું શીખું, અંદરના ફીચર્સ રહ્યા ને થોડાક અટપટા હે, પણ ધીમે ધીમે બધું શીખી જાય છે. થોડોક આમ કલાકો એમ થાય છે, બે મારે રાતે બેહવું જઈશે, કલાક બે કલાક બેસીશ ને તો મને બધું મગજમાં આરામથી ઉતરી જશે. અને બીજી વાત મારે એ કહેવાની કે આપણે જે ઓલું ગિફ્ટ આવ્યું હતું ને ડોગ ડાન્સિંગ વાળું, જે ઓલો કૂકો હતો, મસ્ત લાઇટું થતી હતી, તો મને ને આશીષને ને મમ્મીને ને બધાને હે ને એ ડોગ બહુ એટલે બહુ જ ગમ્યો. તો મેં ને આશીષે નક્કી કર્યું છે કે આપણે એવો સેમ ડોગ છે ને અહીંથી લઈ આવશું રમકડાના શોપ પરથી, અને મૈત્રી માટે લાવવો છે, કારણ કે એ તો હવે આખું ખોલે ને તો મસ્ત એને મજા આવશે રમવાની. તો અમે કાલ પરમદી જ્યારે જાય ને ત્યારે લેતા આવશું અને મૈત્રીને આપણે એ ગિફ્ટમાં આપશું. બહુ ગમ્યો હે, મસ્ત મજાનો હે. અને આશીષ હવે નાવા નથી જાવ તમારે યાર?
હે, જાવું જ છે ને.
જો જો કેમેરા જરાક આમ તેમ થાય હો.
જાવું હે, જાવું હે, પણ આ બધું કામ પતી જાય એટલે પછી જાવ ને હવે.
આશીષ તમે તો બહુ રૂપાળા આવો હો ને યાર.
હા, એમાં શું છે કે ઈ છે ને જરાક આનો કમાલ.
<laughs> ઈ વાત સાચી, ઈ હોય ને તો માણે રૂપાળાય થઈ શકે ને બધું થઈ શકે હે. ખરેખર આવો આશીષ, એમ નો કીધું યાર કે હું તો રૂપાળો જ છું, આવું જ ને.
Thank you, thank you. ના ના, એ દર વખતે ઈ લોકો.
હાલો નાવા જાવ યાર, હાલો.
જાઓ જાઓ નાવા, હજી ઘણા બધા કામ હે, તો બધે કામ પતાવતો જાવ ને હારે હારે. હું બધું જોતો તો જો અમે બે છે ને ક્યારના ડિસ્કસ કરી કે એમાં શૂટ કેવું આવે, આઈફોનમાં શૂટ કેવું આવે. એમાં હે ને હજી અમને યુઝ ટુ નથી ને, આ વસ્તુ નવી છે.
હજી વાર લાગે ને આશીષ.
એમાં એના ફીચર્સ જ બધા એટલા બધા ફીચર્સ છે ને નવીન નવીન એનું આ.
જો મને હજી કેમેરો આમ આગળ પાછળ હજી થોડોક થાય છે, અત્યારે મેં દૂર રાખ્યો તો અત્યારે થોડોક મેં નજીક લીધો, આમ ઊંચા નીચું થાય છે,
હા હા, તો એમાં શું કે ઈ જે આવે ને ગિમ્બલ આવે, ગિમ્બલ આવે ને ઈ એક જબરું વસ્તુ આવે, એને હેન્ડલ કરવું હોય ને બહુ અઘરું. મજા આવે એના તમે એક માસ્ટર થઈ જાવ ને ખુશી માસ્ટર બધાય બધાય બહુ બહુ મસ્ત વસ્તુ ખરેખર.
મજા આવશે. બધા યુઝ કરે આશીષ, ધીમે ધીમે આપણને આવડી જશે, સમજા. ઘણાના હાથમાં જોયું આપણે.
હું ઘણાના એટલે 2025ના વ્લોગિંગ ઇન્ડસ્ટ્રીઝમાં બેસ્ટ વસ્તુ છે અત્યારે, કે બેસ્ટ કેમેરો છે વ્લોગર માટે.
ચશ્મા પહેરો, આંખના કુંડાળા આવે છે.
બધું આવે, હોય તો આવે, એમાં ન હોય તો ન આવે. એમાં કઈ હોય જી એ જ આવવાનું, એમાં કઈ એવું જ નથી કે બીજું આવે ખુશી.
વાહ આશીષ, આશીષ આગળ જવાબ તો એક થી એક હે હો. ખાલી બસ ઈ મને નો આપે જવાબ એવા.
તને આપીને શું કામ મારે? ખોટે ખોટું
આશીષ મારા આગળ કઈ સાઈ છે, હાલ ને તું કે એમ સાચું બસ.
ખોટી મગજમારી જ ન કરે, મગજમારી કરી તો મગજમારી થાય ને આપણે.
Okay, very good.
આમ આ હું આમ ભાઈ જાવ, આવે આ બાજુ નહીં આવે, કેમ કે એને જ્યારે તું કોકની સામે કર ને ખુશી, તો એમાં એવું હોય કે તું માન મારી હમું કર ને તો વચ્ચે સ્ક્રીન પર ડબલ ક્લિક કર ને મારા ફેસ ઉપર, તો એ પછી કેમેરો ઓટોમેટિકલી ડિટેક્ટ કરી લેશે કે આ આશીષ છે ને આને ફોલો કરવાનો, એટલે હું જ્યાં જાઉં ને ત્યાં ઓટોમેટિકલી તારે એને ફેરવવો ન પડે.
હા હા હમ હા હા
સમજી? આરસી રેડી થઈ ગયા એકદમ જેન્ટલમેન ટાઈ બાય વાળું હોય એકદમ પહેરીને. હે ખુશી?
હા, ઓ ઈ રેડી થઈ ગયો.
હા, તો હાલો, તમે રેડી કે નહીં? હા, હું આવું.
અમે રેડી. પેલા હે ને આયા એને માતાજી આગળ પેલા પગે લગાડવાનું અત્યારે.
ઓકે, તો હાલો પેલા અહીંયા માતાજી હારે પગે લગાવી દઈ, પછી જાય વીરવાડી હનુમાન દાદાને પગે લાગવા.
હા, પછી હનુમાન દાદાના દર્શન કરવા. હા હા,
હા, કેટલાય ટાઈમથી અમે જાવું જાવું, હવે કીધું કે હવે પૂરો થયો ટાઈમ.
છેલ્લી વખત અમે બે ગયા તા ક્યારે? જ્યારે આપણે આગલા જ દિવસે રાતે ઠેઠિયા પહોંચી.
એડમિટ થવાના હતા એના આગલા દી. હા
અમે તમારે જવું જ છે, મેં તમારે જવું જ છે, ગાડીમાં ઠેઠિયા પહોંચ્યા એમ.
હા, હાલો મમ્મી રેડી.
નકર એમ થાય બીક લાગે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
હા લે, મમ્મી આવ્યા જ નથી લે.
રેડી. હા, હું જેલમાં ગઈ હતી ને.
આજે સવારના જય શ્રી કૃષ્ણ. હા, આજે એક જન્મ હતી તો એમાં
હા,
ઘરમાં ગયા હતા મમ્મી બે બે.
ગયા હતા.
હા,
હા, હાલો રેડી મમ્મી?
હા, રેડી ત્યાર એકદમ.
જો મમ્મી એકદમ મસ્ત હાડી બાડી પહેરીને રેડી થઈ ગયા. ખુશી, ગઈકાલે તે જે ડ્રેસ પહેર્યો હતો ને બધાને બહુ ગમ્યો, કે બધે કોમેન્ટ આવી, ખુશી તે ડ્રેસ ક્યાંથી લ્યો તમે? વારે ઘડીએ તમારા ડ્રેસ બધાય સુપર બોય.
ઈ ડ્રેસ રહ્યો ને મેં લીધો નતો, ઈ સુરત થી આવ્યો તો ઈ ડ્રેસ હતો.
હા ઓકે, આ ઈ ડ્રેસ.
અને આ ડ્રેસ લીધો ને અહીંયા અમારે એક દુકાન હે ત્યાંથી લઉં.
અરે વાહ, ખુશી ના.
અને બાકી અલગ અલગ દુકાન એટલે લઉં એવું નહીં, પણ એક દુકાન હે જે હું હમણાં જઈશ તો શોપિંગ કરવા ત્યારે તમને બતાવીશ. માસી આગળ લઉં, એમના કલેક્શન બહુ સારા હોય, પણ છેલ્લે છેલ્લે શું અહીંયા સાઈઝ નહોતી મળતી ને એટલે પછી બીજી દુકાન એટલે એક અહીંયા છે અમારી દુકાન, એ સરસ કલેક્શન હોય છે ત્યાંથી.
હા, ને જો હવે હે ને આમાં જરાક હે ને શૂટિંગ હા થઈ ગયું, થઈ ગયું. ચશ્મા બસમાં હવે પહેરવાનું બાકી હે.
હાલો પહેરો પહેરો
તો હવે રેડી થઈ ગયો હું. બધી શોપિંગ હે ને અમારે વારે ઘડી કેવી હોય, લોકલ શોપ પરથી હોય ઘણી બધી. આ કુર્તીની બધી લોકલ શોપમાંથી જોઈએ, એ બધી ઓનલાઈન ઓછું મગાવી અમે. કુર્તીને એવું કે ડ્રેસનું ફિટિંગ ને એ બધું કરવાનું ને એના લીધે. કા કા ખુશી?
બટા, તાર ટોપી નથી પહેરવાની?
હે
હા, અહીંયાથી જ ઈ બધું લઈ. ઓનલાઈન આવી હેવી કુર્તી ને એવી કેમ મગાવી આપણે? એ ન મજા ગમે નહીં આપણને.
ના ના, ઓનલાઈન નથી મગાવતો એમ. હાલો, આને ટોપી ક્યાં પહેરવી છે? હમણાં કચકચ કરતો હતો, પહેરાવી હતી.
કાલે મારે ને આશીષ ને આર્ગ્યુમેન્ટ થઈ, હું આને ઘડીએ ને ઘડીએ ટોપી પહેરાવ ને આશીષ કે ભાઈ એને નથી પહેરી તો શું કામ તું રોડ રોડ આવે છે કે બોલ.
મેં કીધું હાર હાર જ કરે ને આમ વાળ ખેંચે ને બધું ખેંચે, ટોપી
પણ મમ્મી એ કચકચ કરતો તો રોતો તો બરાબર,
બટુ ટોપી પહેરવાની દીકા, ટોપી ને આવો જો મસ્ત મસ્ત નવા વાવા પહેર્યા તે બધાને જય શ્રી કૃષ્ણ કરો.
એટલે પછી ક્યાંથી
ચાલો એ બટા, જો હવે થોડી કાંઈક હજી નાની છે પણ
બધાને કીધું જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઈ તો થઈ જાય.
થઈ જાય છે.
હા,
થઈ જશે, થઈ જશે.
બધાએ કીધું કે નોર્મલ છે.
નોર્મલ છે.
હા
ઇન્સ્ટાગ્રામમાં મને ઘણા મેસેજ આવ્યા કે ખુશી બેટા કે આવું નોર્મલ છે કે ટેન્શન ન લેતા, અમારા બેબીને થાય ને ઓટોમેટિક વહી જાય છે.
હા,
આંખમાં જો થોડુંક દેખાય છે.
હાલો તો માતાજી પગે લગાડી દ્યો.
માતાજીએ પગે લાગી ગયો.
આ ચાનો કરવાનો મારો દીકો,
હા
કરવાનો જ હોય ને ચાનો તો.
ચાનો કરવાનો. હાલો પછી બધાને બતાવશી કે આરું એ ચાનો
હા,
હા હા,
કર્યો.
આરસીવ દીકાએ ચાનો કર્યો મસ્ત મજાનો. પછી આરસીવ દીકા મોટો થઈને પછી રોજ ચાનો કરવાનો હો તારે મસ્ત મજાનો. એ મમ્મી
રોજ દર્શન કરી હવારમાં, ધૂપ દીવા, હા, પગે લાગવાનું, બધું કરીને જ સ્કૂલે જવાનું હો દીકરા.
હા, પછી જ સ્કૂલે જવાનું, પછી સ્કૂલે જવાનું. અરે વાહ, અરે વાહ,
હા, મારો દીકો કા,
કેવો નાનો નાનો દીકો.
મારો નાનો કાનો.
બાનો ફેવરિટ ડાયલોગ કા ખુશી?
મારો નાનો કાનો, મારો નાનો કાનો, હા, મારો નાનો કાનો એમ જ કરે.
હાલો હાલો, રેડી હાલો નીકળી.
હાલો હાલો, હવે જાય. નીકળી ગયા છે અત્યારે. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બહુ જ એક્સાઇટેડ હું દર્શન કરવા માટે હનુમાન દાદાના. અને એક કોમેન્ટ હતી કે દીદી 1.25 મહિનો થાય પછી તમે માતાજીને ને હનુમાન દાદાની આ પેંડા ચડાવો, પછી તમે વેચજો ને પેંડા, એમ એવી હતી. પણ અમારે પેલા દેવાના નક્કી કર્યું હતું ને એટલે, પણ અમે આશીષે કીધું હતું ને કે આપણે હનુમાન દાદા જાય, તો પછી અત્યારે રસ્તામાંથી નવા પેંડા લેતા જઈશું અને હનુમાન દાદા અહીંયા, બરોબર ને આશીષ?
હા હા
હા, ધરાવતા આવશો હનુમાન દાદા.
હા, અહીંયા ધરાવવાના છે.
એ મારે ફિક્સ છે દર વખતે હનુમાન દાદાને
હા,
આશીષનું ફિક્સ છે. જો આશીષને જોબનું ને એનું થયું તો આશીષ પેંડા ચડાવવા ગયા.
જવાનું જવાનું.
પછી
ગમે એમાં, હા,
ગમે તે સારું કામ ઘરમાં થાય, ઘર લીધું કે કઈ પણ
ગમે અહીંયા,
ગમે ઈ થાય ને તો આશીષ લે
નાનું મોટું.
એટલે પછી રસ્તામાંથી અત્યારે પેલા પેંડા લેતા જઈશું,
પેંડા ચડાવવા જાય.
હમ.
ફ્રેશ પેંડા. ઓલા પેંડા તો હજી પડ્યા છે, પણ એ પેંડા થોડા હોય આશીષ.
ના ના, એ પેંડા થોડા ના, બીજા પેંડા લઈ લઈશું રસ્તામાંથી.
સાચી વાત છે.
ડેરી
પેંડા અમારા કેટલા બધા વૈધા ખબર છે તમને લોકોને? 3 કિલો 3 કિલો એટલે કેટલા વધારે પેંડા થયા કાકાઓ, કોઈ ખાય નહીં 3 કિલો પડ્યા છે એમને.
3 કિલો હોય તા, 3 કિલો એટલે
પછી મેં આશીષને કીધું બધાને થોડા થોડા પેંડા દઈ દેજો, એટલે હું વાંધો ન આવે, આજુબાજુ ફ્લોરમાં બધે દઈ દેવાના.
હા પાછા વેચી દે. હા,
મેં દઈ દીધા
આશીષ
બધે દઈ દીધા, મમ્મીએ દઈ દીધા,
બેટા, બધે દઈ
દીધા? ઓકે
થોડાક જ
દીધા,
ઓકે, હા
વધ્યા
બધે દઈ દીધા.
તો હારામ હારું. હું હજી કહેવાની જ હતી, બોલો કે મેં તો
મેં બધા છોકરા હતા ને બધાને મેં કાલે દઈ દીધા.
ગઈકાલ.
કાલ પછી પપ્પા દઈ આવ્યા બીજા છોકરાઓને.
પછી શું હોય 3 કિલો હે તો શું કરવા, કોઈ ખાતુંય નથી ઘરે.
ના, કોણ પપ્પા ખાય?
એમાં એવું હોય એક આયરે છે ને વધારે ઓર્ડર દીધો તો ઘટવાનો જોઈએ, વધે ને તો હાલશે.
ના ના, પછી પાછા ક્યાં પેંડા ઓર્ડર આપવા જાવો?
હા એટલે જ ને. અને પછી જે બન્યા હોય ને એમાં મજા આવે, પછી એક આયરે પછી વળી પાછા ઓર્ડર દેવાનો, વળી
ના, એ પાછા ઓર્ડર.
અને બે દી તો પછી હુકાતા થાય,
હુકાય ને,
હા,
એટલા માટે જ ને.
પછી વાર લાગે.
લીલા પેંડા તો વેચી ન હગી.
હા હા, કઈ વાંધો નહીં. ચાલો હવે રસ્તામાં પહોંચ્યા હી.
હા,
કાલ પપ્પા બધા છોકરાને વેચી આવ્યા.
આ હારામ હારું કર્યું. હું હજી કહેવાની હતી એટલે મને હું ખ્યાલ ન હોય, હું આરસીવને રૂમમાં લઈને રમાડતી હોય ને અહીંયા સુવડાવતી હોય ને એવું હોય ને, એટલે ખ્યાલ ન આવે હજી.
ના રે ના.
ના ના, એ તો એમ જ હોય ને.
હા.
જય શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
તો છે ને આ મંદિર બહુ મસ્ત છે, બહુ મોટી જગ્યા છે, મજા જ આવી જાય એવું છે આપણને. આમ પરમ શાંતિ મળે અહીંયા આવ્યા ને પછી. જો આ રીતના.
બહુ સરસ છે જગ્યા.
હા છે ને મસ્ત.
હા,
હા હવે જઈશું, હાલો.
મસ્ત મજાના દર્શન થઈ ગયા ને અહીંયા છે ને ગર્લ્સ હોસ્ટેલ છે. અહીંયા બધી છોકરીઓને એનું અહીંયા દરરોજ પ્રસાદ ને એવું હોય જ છે શનિવારે.
હા હા,
બાકી છોકરીઓને એને જમણવારનું ને એનું અહીંયા બધી ટ્રસ્ટના ને એના દ્વારા છે.
બહુ સરસ છે, સુવિધા મસ્ત છે, મજા જ આવી જાય હો અહીંયા
સરસ.
બધી છોકરી જો ભણી લે ને પછી રમે બધા.
આપણને આમ.
રમે ને બધું એવું જ હોય ને.
હા,
હવ એમ જ હોય.
હાલો નીકળી હાલો.
હા, તો આ મેદાન રહ્યું ને અહીંયા છે ને ઘણા બધા મોર હોય છે, પણ ખબર નહીં અત્યારે નથી. કાં શું?
હમણાં મોર નથી દેખાતા, નકર તો હોય છે મોર.
અરે યાર, તમારું નિકનામે આવી ગયું, જો આજે રિવીલ કરી નાખ્યું.
આસુ.
અરે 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 મમ્મી, નિકનામ બધાને આવી ગયા હે.
અરે અરે અરે, એમાં કાંઈ વાંધો નહીં, હાલ્યા કરી નીક નામ ને બધાય નામ.
ના મસ્ત હે. એને અમે સાનવીને લઈ આવતા ત્યારે એને મોર બતાવવા અહીંયા લઈ આવતા. હવે આપણે આરુને લઈ આવશી મોર બતાવવા કે હાલો બટા મોર જોવા જાય.
હવે ને લીધું. હા, એને મજા આવી. ટોપલામાંથી હમણાં થોડીક વાર બહાર નીકળો ને તો
એને આમાં કમ્ફર્ટ મળે છે. તો આશીષ આપણે હે ને આપણે જર્ની જરા ટ્રાવેલિંગમાં જઈશું ને એ વાંધો નહીં આવે.
ત્યારે એમાં કમ્ફર્ટેબલ હોય છે. હા, સારું હે,
હા
એને આમાં હા
એને મજા આવી ગઈ. પાછો ઉઈ ગયો એકદમ કાંઈ કચકચ કર્યા વગર.
સુઈ જાય ને.
હા હા હા.
હાલો નીકળી હાલો.
હાલો.
આ છે ને મેલડીમાનું મંદિર છે. અહીંયા લાસ્ટ ટાઈમ હે ને તમને દર્શન કરવા રહી ગયા હતા, પણ જો આ વખતે છે ને અમે દર્શન કરી લઈને તમને કરાવી. અત્યારે એને મને આશીષ શીખડાવે ને તો અડધું તો કેટલું તો કચકચ કરે, આમાં હું શીખવું મારે?
કાંઈ કચકચ નથી કરતો. મેં તને હાંજે જે વસ્તુ શીખડાવી તું અત્યારે ભૂલી ગઈ.
હમણાં હજી કીધું ઈ કે ત્યાં તો તું ભૂલી ગઈ ઈ કે શું આવડે તમને, એવું બધું બોલો તો કોઈ ન શીખે.
હાય હાય હાંજે શીખડાયું, હજી હાઈન પૈડી શીખડાયું તું તને.
એ તો જો 5 મિનિટ પહેલા હોય તો ભૂલાઈ જાય. તો માણસનું મગજ હે ક્યારે ભૂલાઈ જાય કઈ નક્કી થોડું.
તે બે વધારે વસ્તુ શીખડાવી નથી, એક વસ્તુ
ઓલું કે ને ચામડાની જીભ એવું એમ કહું, માણસનું મગજ હે
ગમે ત્યારે હળી જાય.
હળી જાય.
તો હળી જાય એટલે જ મગજ ઈ થયું ને, હળી જાય મગજ.
તમારું હળી ગયું છે, અમારું કાંઈ હળ્યું નથી.
તો મારું હળી ગયેલું રાખ બસ.
હળી જ ગયું હે, સાચું કે હળી ગયું હવે તો. હાલો, આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરે. તમે જીંજરા ખાવાના હે?
ખાઈશ.
ખાઈ લો ખાઈ લ્યો. હાલો તો મળીશું કાલના વ્લોગમાં. તમને બધાને thank you so much કે તમે લોકો બધા સરસ સરસ કોમેન્ટો કરો છો. અમે કોમેન્ટો લઈશું, વચ્ચે વચ્ચે ઘણીવાર કોમેન્ટો લેતા હોય અમે, ઘણીવાર પછી ભૂલાઈ જાય ને એવું બધું થયા કરે, પણ લઈશું કાલે લઈશું આશીષ.
કોમેન્ટો લઈશું લઈશું વચ્ચે કાલના કાલના વ્લોગ.
કાલ ફ્રી થાય ને તો અમે કાલે વચ્ચે વચ્ચે કોમેન્ટ લઈ લઈશું, 2-3 કોમેન્ટો.
હા,
Thank you બધાને. તો મળીશું કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, બાય બાય.